તો પાલનપુર આબુ રોડ કે જે હાઈવે પર પાણી ભરાઈ જતા મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે લોકો અને બિહારી બાગ પાસે ઘૂંટણસમા પાણીમાંથી વાહનો પસાર થઈ રહ્યા છે. આ દ્રશ્યો સામે આવી રહ્યા છે પાલનપુરના, જ્યાં પાણીનો નિકાલ ન થવાને કારણે વેપારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પાણીનો નિકાલ ન કરાતા વાહન ચાલકો પાણીમાંથી પસાર થવા મજબૂર થયા, તો પાણી ભરાઈ રહેતા વાહનોની પણ કતારો લાગી રહી છે.
મુખ્ય મથક પાલનપુરમાં ગઈકાલે વરસાદ ખાબક્યો હતો અને વરસાદમાં અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાના બનાવો હતા તે સામે આવ્યા હતા. એટલે આજે હું છું જે અમદાવાદથી આબુ રોડને જોડતો જે મેન હાઈવે કહેવાય છે, આ હાઈવે ઉપર અત્યારે તેત્રીસ થી ચોત્રીસ કલાક થયા છતાં પણ હજુ સુધી જે વરસાદી પાણી ભરાયેલા છે હાઈવે ઉપર હજી સુધી ઓસર્યા નથી. એટલે કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા હજી સુધી પાણી નિકાલ કરવાની કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. અત્યારે તો જે રીતે વાત કરવામાં આવે, અનેક વાહન ચાલકો છે ત્યાં આગળ મુશ્કેલીમાં મુકાયા છે. આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ટ્રાફિક જામના પણ જે રીતે દ્રશ્યો છે તે જોઈ શકો છો. કહી શકાય કે અત્યારે તો તેત્રીસ કલાક બાદ પણ જે રીતે અનેક જગ્યાઓ ઉપર જે વરસાદી પાણી ભરાયેલા જોવાના જે દ્રશ્યો છે તે મળી રહ્યા છે. એટલે અત્યારે પણ જે રીતે અમદાવાદથી આબુ રોડને જોડતો જે હાઈવે છે ને હાઈવે ઉપર હજુ સુધી જે વરસાદી પાણી છે તે ભરાઈ રહ્યા છે. જે રીતે અનેક વખત જે અનેક વિસ્તારો છે નીચાણવાળા ત્યાં આગળ પાણી ભરાવાના જે બનાવો હોય છે તે સામે આવી રહ્યા છે. અનેક લોકો છે તે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. અત્યારે જે રીતે હાઈવે વિસ્તારમાં પણ જે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તો વાહન ચાલકો પણ અત્યારે માંગ કરી રહ્યા છે કે અહીંનું જે વહીવટી તંત્ર છે, વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક પાણી નિકાલ કરવામાં આવે તેવી અત્યારે જે અહીંના વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.